ગુડ ઇવનિંગ, જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને સ્વાગત છે ભાઈ તમારો આપણા નવા લોકની માલિકા. કેમ છો બધા? એપ કે બધા મજામાં હશો ને ભાઈ? મોજમાં જ રહેનો. આપણા લોક જોતા મોજમાં જ. તો મિત્રો, અત્યારે વાગમાં થઈ ગયા છે પાંચ, પાંચ વાગે જ ભાઈ પાછો આપણે લોક ચાલુ કર્યો છે. તો અત્યારે કઈ લોક ચાલુ કરવાનો આમ મન તો નહોતો, પણ એકચ્યુઅલીમાં મોટા મોટા સેલિબ્રિટી પાછા આપણે ભાઈ તારી રહ્યા છે.
આવું કર્યું હાઈલું નહીં આપણે જયેશ વગર હાઈલું નહીં, માં પાછો ધક્કો થયો છે. એટલે આવ્યો હું બે દી માટે જ, એ પાછું ક્લિયર કરી દઉં. તો પાછો સોમવારે હજી પાછું બીજી જગ્યાએ બહાર જવું છે ને મંગળવારે હું પાછો રાજકોટ વયો જ જવાનો. તો આજ છે ને ખાલી એમ મુલાકાત કરવા આવ્યો હતો એક દિવસ માટે, ફ્રી હતો એના હિસાબે.
અને મિત્રો, એકચ્યુઅલીમાં અત્યારે અમે લોકનો અવાજ થોડોક વધારે આવતો હોય છે ને, માઇક અત્યારે અમે યુઝ કરીએ કારણ કે અમારે છે ને રિલેટેબલ વિડીયો શૂટ કરવાનો છે.
રિલેટેબલ વિડીયો હું જ્યારનો રાજકોટ ત્યારનો મારે બનાવવાનો ટાઈમ જ નથી આવ્યો. મારા આ લોંગ વિડીયો બનાવવાનો મને ટાઈમ જ મળ્યો. એટલે અહીંયા છે ને અમે અમારી ભડાસ કાઢી બનાવવાની.
એકચ્યુઅલીમાં આવી જ હશે, આપણે તો રિલેટેબલ વિડીયો જ વધારે પડતા નાખો હમણાં લોક કરતા એમાં વધારે છે, સમજી ગયા?
એ ચોખવા જ ના આવો,
આમ તેમ બધા આપણે ઘરની પબ્લિક હે, થોડું જાજુ આમ કેવું પડે.
નજર ન લગાડતા હો.
ઘણા બધા આપણે મેન તો રિલેટેબલ વિડીયો આપણો ભાઈબંધ ખાસ છે રાહુલ રાવ સાહેબ, એના મસ્ત મજાના ભાઈ વિડીયો હોય ને આપણે વધારે પડતું તો આપણે એનામાંથી જોઈને એમ થયું કે ના આપણે બનાવવો જોઈએ. કન્ટેન્ટ ટૂંકમાં આપણું હે, પણ આમ આપણો ભાઈબંધ છે, આઈડિયા ટૂંકમાં ત્યાંથી આવ્યા ને રિલેટેબલ વિડીયો અત્યાર સુધીમાં કોઈ નતું બનાવતો.
આઈડિયા
આપણો ભાઈ રાહુલ રાવ સાહેબ છે, એનીથી ને ચાલુ કર્યા છે ને પછી બધા ભાઈ અત્યારે ઘણા બધા બનાવે છે.
અમે તો થોડોક ટાઈમ હું હમણાં રાજકોટ જરાક બીઝી હોઉં એના હિસાબે લોંગ વિડીયો નથી બનાવી શકતો ને બહુ શોર્ટ વિડીયો, મિની વિડીયો અને રિલેટેબલ વિડીયો આ કઈ હું બહુ નથી બનાવી શકતો. થોડોક ટાઈમ આપણે ડાયલોગ બાજી ચાલુ કરવી છે.
અને આ રિલેટેબલ વિડીયો આ ભાઈ કેમ પાછી શીખા દે જણાવો
હતો ડાયલોગ
આપણી પાસેથી. અને એકચ્યુઅલીમાં ધ્યાન નથી આપણે બે બનાવતા હોય, પણ હવે એકચ્યુઅલીમાં હે ને રાજકોટ વયો ગયો, જ્યારે જ્યારે આવશે ત્યારે એ બનાવે છે. અને હું થોડાક પૈસા વધી ગયા એટલે ધ્યાન નથી, આપણે ઘટે છે
લે જો પૈસા વધેલા આમ
એના જેવા હોય, પૈસા હોય ને દેખાડે નહીં,
દેખાડવાનું હોય ને
દાંત ચાવવાના નોખા હોય અને દેખાડવાના મિત્રો નોખા હોય.
લાગે એવું.
ડવભાઈ હે ડવભાઈ.
કાંઈ વાંધો નહીં મિત્રો. તો હવે ને જયેશ નલિનમાં કરજા બાજુ જવું હોય, પણ કરજા થોડુંક વરસાદનો માહોલ દેખાય એટલે આપણે કાલ ઉપર રાખીએ. અને થોડાક વિડીયોઝ બનાવ્યા છે, જોઈ આવજો ઇન્સ્ટાગ્રામમાં Jayesh Dangar vlog zero nine.
અને તમે હે ને ભાઈ આઈડિયા આપતા રહેજો, એટલે અમે એ પ્રમાણના તમને હે ને બનાવી દે રિલેટેબલ વિડીયો.
મિત્રો આ બ્લોગમાં આવવામાં ત્રાણ થવું પડે, ખાટલો છે આ જોતો.
તો બિહાઇન્ડ the scan આપણે થોડુંક નાખી દેવું, જોઈ લેજો ને શોર્ટમાં આવી જાય. જોઈ આવો ફટાફટ કરો. તો ભાઈ અત્યારે સાંજ થઈ ગઈ અને વાગવામાં અત્યારે સાડા અગિયાર થઈ ગઈ ને અત્યારે હું અને આપણો મિત્ર એસડી બંને બેઠા છીએ ને ભાઈ વરસાદ આવે છે જોરદાર. જોઈ લ્યો, આમ લાઇટમાં તમને દેખાતું જ હોય છે ફૂલ. ભાઈ આ દોઢ કલાક થયા ભાઈ એમનેમ ચાલુ છે સતત.
ત્યાં બેઠા નો બતાવતા.
અમારે ભવનભાઈ કીધા છે.
કાંઈ ભવનભાઈ કોઈ નો કાંઈ કીએ તો મસ્ત ભાઈ દોઢ કલાકથી એમનો વરસાદ ચાલુ છે. દિવસ કરતા અટાણે વધારે આવે છે ભાઈ, મોટા મોટા છાંટે, ધીમી ધારે નથી આવતો, ફૂલ આવે છે ભાઈ એકદમ. તમે બેઠા છીએ ભાઈ, ઘીરે જાવો પણ વરસાદ રે પછી.
વરસાદ છે ને મારે ઘેરે એમ ગોતાઈ જવું, ગોતાઈ જવામાં સમજો દેશી જાવ સમજો જ ને, ગોતાઈ જવું સમજે.
હમ હા, તમે પેલા માવો ખાઈ લ્યો,
માવો ખાવાનો હે આપણે, બીજું કાંઈ કરવાનું નથી. તા બેરો હું તારે કે માવા ખૂટે એમ છે જ નહીં.
માતા સુખી રાખે તમને. તો મિત્રો બીજો દિવસ થઈ ગયો છે. બીજા દિવસે અત્યારે બ્લોગ ચાલુ કર્યો આપણે સેટ પાંચ વાગે સાંજે એ તો વાગવામાં અત્યારે પાંચ થઈ ગયા અને પાંચ વાગ્યા સિવાય છે ને ભાઈ આપણે એને બ્લોગ ચાલુ કરવો છે ને ઉકલતો જ નથી. આપણી ગયો આપણો ભાઈ Sd Ahir
બસ જો આપણે આવી ગયા, જવાનું છે કણજા બાજુ. પછી બસ સાપેરા નાગબાઈ માના મંદિરે મોનિયા જઈને જે નીકળો તો ત્યાંથી અમને બસ જસ્ટ આવીને જરીક આરામ કર્યો ને હવે આપણે માં નીકળવાનું છે. હવે એ બધું મારા બ્લોગમાં આવી જાય ટૂંકમાં.
એકલા એકલા મિત્રો ફરી આવે, કાંઈ વાંધો નહીં ભાઈ, સમય સમયને માન છે, સમય સમયને માન છે, સમય સમયને હોસ્પિટલ કે હોસ્પિટલે જાય, ફરવા ન જાય ભાઈ.
હોસ્પિટલે ગયો તો ત્યાંથી આડું આવ્યું હે.
આપણે મને શું કહીએ, આપણે બે પાછા જાહું, હા તારા ભેગું ક્યાંય આવવું જ નથી, ગદ્દાર હે તું ગદ્દાર, નીકળ. હાલો મિત્રો તો એને કણજા જવું છે, જઈ આવીએ. તો ભાઈ કણજા આપણે આવી ગયા છીએ. આપણા ભાઈ વાળ બાળ મસ્ત મજાના કપાઈ ગયા અને એસડી ના અટાણે કપાઈ છે,
મને બાબલો બનાવ્યો મિત્રો.
બાબલો બનાવવાનો છે, જોઈ લો જોઈ લો. ગિરનારમાં પછી મૂકી આવવાનો, પછી ગિરનારમાં મૂકી આવવાનો બાબલો બનાવીને.
હવે બાબલો બનાવીને ગિરનારમાં ન મુકાય તો આમ નામ ભાઈ ગિરનાર જવું હોય તો ઓલીમાં પાછી વધારવી.
પછી હે ને આમાં દાઢી પછી વધતી હોય ગિરનાર રહેવું હોય એટલે એટલે અટાણથી સેટ બેટ કરાવીને પછી ગિરનારમાં મૂકી આવવાનો છે.
અખંડ મોજ કરવી છે આપણે.
ત્યાં અખંડ મોજ જ કરે બધાય,
એ જ કરવી છે.
હા એટલે જ ને. તો ભાઈ કણજાથી પાછા આપણે ઘરે આવી ગયા, મસ્ત મજાના નાઈન ભાઈ પાછા તૈયાર થઈ ગયા છીએ. ને અત્યારે ભાઈ પાછું આપણે જવું છે ગામમાં, કારણ કે ભાઈ જવું આપણે ટ્રેક્ટર લઈ. ટ્રેક્ટર ભાઈ હમણાં કીધું ચાલુ કર્યું નથી ને પાછી એને ભાઈ હવાને હાવ ઓછી થઈ ગઈ છે પૈડી પૈડી, તો બે ટાયરો મરકી કરાવી આવીએ અને બેટરી ચાર્જિંગ કરી આવીએ તો જઈએ. તો ભાઈ પાછો બીજો દિવસ થઈ ગયો છે અને વાગોમાં અત્યારે બપોરના બાર થઈ ગયા છે. અત્યારે ભાઈ આપણે જવું હોય કણજા, કારણ કે ગાડીમાં છે ને ભાઈ કંઈક લોકનો છે ને ભાઈ અહીંથી એને છેડો છૂટી ગયો, પ્રોબ્લેમ આવી ગયો છે. તો અત્યારે છે ને આપણે ડાયરેક્ટ કરી છે, તો હવે કામકાજ કરા જવાનું ને ઘણું બધું ભાઈ કામકાજ કરાવવાનું છે, તો જઈએ હવે. કણજા આપણે આવી ગયા છે ને ગાડી અહીં રાખી દીધી છે, તો હજી કામ કરવાનું છે, તો હવે થઈ જાય તો લઈ જાઉં, નકર પછી ભાઈ જોઈ લ્યો રખાઈ ગઈ અહીંયા. ભાઈ બીજો દિવસ થઈ ગયો છે પાછો, તો ઉતરી ગયા છીએ અત્યારે વાગમાં સાડા નવ જેવું થઈ ગયું છે. તો કાલ આપણે ગાડી તો કણજે મૂકી આવ્યા હતા, તો અત્યારે ભાઈ પાછું કામ ઉપાડવાનું જવાનું છે. કાલે આપણે લઈ આવ્યા હતા બેનનું એનું એક્ટિવા, તો આપણે એક્ટિવા લઈ આવીએ બે ત્રણ દી પૂરતું, કારણ કે ગાડી વિના તો આપણે હાલે નહીં. તો આજ થઈ ગયો હોય ભાઈ દીવાહો, હમણાં હાઈતા માઠા અમને રક્ષાબંધન ને ભાઈ બધું નજદીક આવે છે, તો મમ્મીને મોટા બાને હે ને અત્યારે જો ભાઈ વાર્તા કરે છે.
કપડાની વહુ કહ્યું, બેટા, દરવાજો ખોલ, પણ વહુ દરવાજો ખોલે.
નાના હતા ને ભાઈ ત્યારે વાર્તા આપણે છે ને આમ વાંચવાનો ટૂંકમાં બહુ શોખ હતો, તો અહીંયા બધાને સંભળાવતા. હવે બધું આમ વયું ગયું છે ટૂંકમાં એમ. હજી કંઈક કંઈક આપણે હોય તે બધા બેસીને વાર્તા કરતા હોય એ બુકમાંથી.
મંદિરના દ્વાર બંધ હતા.
તો અત્યારે જો મમ્મી કરે છે,
એમણે તો કમાડ ખખડાવીને અવાજ દીધો અને મંદિરમાં કોણ છે? જે હોય તે કમાડ ઉઘાડે, નહીં તો હું શ્રાપનો ભોગ બનવું પડશે.
આમ ધ્યાન દઈને તમે સાંભળો ને તો બહુ જાણવા જેવું છે ટૂંકમાં. તો ભાઈ ચલો અબ નિકલતે હે કણજા, તો સ્ટાર્ટ કર લેતે.
ઓઇલ બદલાવો.
ઈ તું તો કારીગર છો મારો. હાલ કઈ ચાલુ કરી દીધો ભાઈ. આમાં ખર્ચો જાજો હે, તમે કેતા હોય ને તો આગળ કામ કરું, નકર પછી તમારે બીજે કરાવવું હોય જ્યાં ઈચ્છા થાય ત્યાં કરાવી લેજો.
ભાઈ, આ ગાડીમાં થોડોક વાંધો છે, જરાક રિપેર કેજે. ભાઈ, આ ગાડી જરાક ચાલુ નથી થતી, જરાક જોઈ દયો ને, ચેક કરજો ને.
તો ભાઈ કણજાથી છે ને ભાઈ પછી આપણે ઘરે આવી ગયા છીએ. અત્યારે વાઘમાં છ થઈ ગયા, સવારના ભાઈ ગયા હતા. ભાઈ વ્લોગ કન્ટિન્યુ કરવાનું હોય ને કે ભાઈ વહેલું જ નથી એવું, એકાદું આપણે રિલેટેડ વીડિયો શૂટ કરવામાં રહીએ ને ત્યારે ને વ્લોગ ભાઈ કન્ટિન્યુ કરવાનું ભૂલી ગયા છીએ. તો એ આવી ગયું છે તમ તમતા હે ને ભાઈ ટુ વ્હીલના ગેરેજવાળાનો, તો ફટાફટ જઈ જોઈ આવજો. તો આ બ્લોગને આપણે ભાઈ બે ત્રણ દિવસથી હમણાં ચાલુ રાખ્યો, તો આ બ્લોગને અહીં પૂરો કરી દીધો. કેવો રહે વીડિયો, કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરી દઈએ. જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને.